સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે મક્કાઈપુલ પાસે એક યુવાનની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે મક્કાઈપુલ પાસે રવિ બાટી નામના યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. અજાણ્યા હત્યારાઓએ રવિ નામના યુવાન પર લાકડાના ફટકા વડે હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં અઠવા પોલીસનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલે ખસેડી હતી. તો હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આપનો પરિચય?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ છે, નાયકા.
કઈ બાજુ રહેવાનું તમારું?
મારું અહીંયા સુરતમાં હમણાં અહીંયા રહેમ છું. ને એ મારો મામો થાય.
શું ઘટના બની છે? કોણ હતું? કઈ જગ્યાએ શું ઘટના બની? તમને કઈ રીતે ખબર પડી?
એ ભાઈ કોઈ કાલે રાતને 11 વાગે જેવું ઘટના થયું. અમને નદીએ હતા અને નદીએથી અમને ખબર પડી કે પછી ત્યાં આગળ ચાર રસ્તા પર અમે આવ્યો ને આ બધું જોયું, ઘટના આવું ઘટના થયું.
તમને કઈ રીતે જાણ થઈ? તમને શું ખબર પડી?
એટલે કોઈએ માર્યો એવું જાન લઈને આવી રીતના બધું ખબર પડી અમને.
કઈ રીતે માર્યું? કાં માર્યું હતું, કંઈ ખબર?
હા, ગાલ પર મારેલું હતું ને માથા પર મારેલું છે.
શેના વડે મારેલું, તમને કંઈ ખબર છે?
ના ના, એવું કંઈ નથી ખબર પડી હજુ.
મારવાવાળાની કોઈ
ના, મારવાવાળુંનું એવું હજુ કંઈ ખબર નથી પડી.
મારવાવાળાને કોઈ ખબર છે? તમારામાં મરનારની ઉંમર શું છે?
મરવાવાળાનું નામ અને ઉંમર કેટલી હતી?
મારા મામાની ઉંમર 30એક ઉંમરની છે.
એમના કોઈ બાળ બચ્ચા છે?
3 છોકરા છે એના, નાના નાના.
એ સુરતમાં રહેતા હતા કે કંઈ કામકાજ કરતા હતા સુરતમાં કંઈ?
ના ના, હમણાં જ એને સારો થઈને હમણાં ટાટિયો તૂટી ગયેલો ને હમણાં હમણાં કાલે જ આવ્યો, 5 વાગે જ આવેલો હતો. અમને એ હજુ તો ટાટિયો તૂટી ગયેલો હતો, ઉદ્ધાર જ કામ કરતો હતો.
શું કામ કરતા હતા એ?
પછી ઘટના અહીંયા આવીને ઘટના થઈ ગઈ એક દિવસે આવેલા.
કોઈની પર શંકા છે કોણ હતું મારવાડે એવું કયા?
ના ના, એવું કંઈ નથી.
કઈ જગ્યાએ આ ઘટના બની હતી?
અહીંયા ચોકડી ચાર રસ્તા પાસે
કયા?
બેકરીના સામે, રોટીવાલા બેકરીના સામે થયેલી હતી ઘટના.